આપણે ત્યાં રસોઈ કરવાના, ખાવા પીવાના અમુક નિયમો છે જે આપણી દાદીઓ નાનીઓ ફોલો કરતી. તેમણે પોતાની આગળની જનરેશનને એ પાસ કર્યા. જેમ કે ગુવારના શાકમાં અજમાથી વધાર નાખવાનો હોય જેથી એ વાયડું ન પડે. ઢોકળા કે આથાવાળી બીજી વસ્તુઓ સવારના ભાગમાં ખાવાની હોય. કેરી ખાતા પહેલાં દસેક મિનિટ ઠંડા પાણીમાં બોળી રાખવાની, લોટ બાંધીને એને પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપવાનો. અગાઉ રસોડાની આવી ઘણી બેઝિક બાબતો, વાતો, નિયમો આપણે ફોલો કરતા. પરંતુ હવે આજકાલના ફાસ્ટ જમાનામાં બધાને બહુ બધી ઉતાવળ હોય છે. કરડિયામાંથી કેરી કાઢીને તરત ખાઈ લઈએ, ઢોકળાને આથવાને બદલે ખાવાનો સોડા અથવા ઈનો નાખીને ઉતારી લેવા, એવી જ રીતે લોટને રેસ્ટ આપવાનું પણ ઓલમોસ્ટ ભૂલાતું જાય છે. અહીં લોટ બાંધ્યો નથી અને અહીં રોટલી ઉતારી નથી. આ ઓછું હોય એમ બે ચાર દિવસનો લોટ એકસાથે ફ્રિજમાં બાંધીને મૂકી દેવાય છે. રોટલીનો લોટ બાંધવો એ પણ એક કળા છે. કુશળ ગૃહિણીના હાથે જો લોટ બંધાયો હોય તો એટલી અખમ સ્વાદિષ્ટ અમુક વસ્તુઓ ખેરવાથી વધુ સુપાચ્ય, વધુ પૌષ્ટિક પણ ગણાય છે. સેવી અને આ વિશે અમે ક્લાઉડ કિચનના કૃપા મહેતા જોડે વાત કરી. કૃપાબહેન કહે છે, અગાઉ વર્ષમાં એક જ વાર ઉનાળામાં વેકેશનમાં આપણે ઘઉં ભરાવતા. નવા થઈને તડકામાં સૂકવી, એમાં એરંડિયું લગાવીને ભરાતા. એ એરંડિયું ઘઉંની સાથે દળાઈને પેટમાં જતું. હવે મુંબઈ જેવા શહેરમાં મોટા ભાગના ઘરોમાં રેડીમેડ લોટ વપરાય છે. બે ચાર દિવસનો લોટ એકસાથે બાંધીને ફ્રિજમાં સ્ટોર કરી લેવાય, જે જરા પણ યોગ્ય નથી. રોટલી માટેનો લોટ રોજ તાજો જ બંધાવો. રોટલી માટેનો લોટ રોજ તાજો જ બાંધવો જોઈએ. આજકાલ બે ચાર દિવસ માટે લોટ બાંધીને ફ્રિજમાં મૂકી રાખવાનું ચલણ વધતું જાય છે ત્યારે આવું શા માટે ન કરવું જોઈએ એ જાણી લો. જોઈએ. આગળથી બાંધીને ફ્રિજમાં સ્ટોર કરેલા લોટમાંથી બનતી રોટલીમાં પોષક તત્વો જેવું કશું જ બાકી નથી રહેતું. ઉલટાનું એવી રોટલી ગટ હેલ્થને નુકસાન કરે છે. લગભગ દોઢ દાયકાથી વધુનો રસોઈનો અનુભવ ધરાવતાં રૂપા જોશી આ વિશે વધુ માહિતી આપતાં કહે છે, લોટ સરખો બંધાયો ન હોય તો રોટલી સારી બનતી નથી. સૌપ્રથમ લોટ લઈ એમાં મોણ નાખી અને કોરેકોરો લોટ એ મોણ સાથે સરખી રીતે ભેળવી લેવો. પછી થોડું થોડું પાણી નાખતા જવું અને લોટ બાંધતા જવું. બધો જ લોટ ગંઠાઈ જાય ત્યારબાદ ચમચી ચમચી પાણી નાખતા નાખતા એને મસળવો અને છેલ્લે તેલ અને પાણીનો હાથ દઈને એના પર ભીનું મલમલનું કપડું ઢાંકી રેસ્ટ કરવા રાખવો.
આ રીતે બાંધેલા લોટની રોટલી એટલી સોફ્ટ બને છે કે સાવ નાના બાળક અને વડીલો પણ સરળતાથી ખાઈ શકે. લોટને રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે. એના કારણે રોટલી નરમ તો બને જ છે અને સાથે એના સ્વાદમાં પણ વધારો થાય છે. તેમ જ સુપાચ્ય પણ બને છે. આ તો થઈ એક રીત. તમને ટીપ આપું. રોટલીના લોટને દહીં નાખીને બાંધવો. ઈચ્છો તો સાથે મીઠું કે અડધી ચમચી સાકર પણ નાખી શકાય. દહીંથી લોટ બાંધીને એને રેસ્ટ કરવા મૂકવો. થોડી વારમાં લોટમાં ખમીર ઉઠશે. આ લોટની રોટલી જો ફાવે તો હાથેથી વણવી અને જો ન ફાવે તો વેલણથી પણ વણી શકાય. આ રોટલી અનેકગણી વધારે પૌષ્ટિક બને છે. બાજુ, તમને પ્રવાસમાં જતા હો અને પરોઠા કે ભાખરી બનાવવી હોય તો એ લોટ દૂધમાં બાંધવો. બે ત્રણ દિવસ સુધી આ વર્ષમાં આવેલા લોટની ઇડલી, પરોઠા છે. કોઈને ગેસ્ટ્રિક ટ્રબલ હોય તો રોટલીનો લોટ બાંધતી વખતે એમાં હાથેથી ક્રશ કરીને થોડોક અજમો નાખી દેવો. આજકાલ એકસાથે ઘણો બધો લોટ બાંધીને ફ્રીજમાં મૂકી દેવામાં આવે છે. બીજા દિવસે એ લોટ કાળો પડી જાય છે. એ ખાવાલાયક ગણવામાં નથી આવતો. બીજું, લોટ જૂનો થાય એટલે રબર જેવો થતો જાય. એની રોટલી પણ સરખી રીતે વણાતી નથી અને એ પચવામાં પણ તકલીફ આપે છે. મારો વર્ષોનો અનુભવ કહે છે કે ફ્રીજમાં રખાયેલા લોટની રોટલી વણતા અને શેકતા ઘણો વધુ સમય લાગે છે. એના કરતાં તમે ફ્રેશ લોટ વણીને રોટલી કરશો તો ઘણો ઓછો સમય થાય છે.